જે મહિલાઓ જમવાનું બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવે છે તેઓ કાન ખોલીને સાંભળી લે, આખો પરિવાર બરબાદ થઈ જશે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જે મહિલાઓ રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવે છે તેઓ કાન ખોલીને સાંભળી લે, કદાચ તમારી આ એક નાનકડી ભૂલ તમારા ઘરમાં કોઈનો જીવ ન લઈ લે. મિત્રો જુઓ, ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યારે મહિલાઓ રસોડામાં રસોઈ બનાવે છે ત્યારે રસોઈ બનાવ્યા પછી તરત જ તેઓ ગેસનો ચૂલો ધોવા લાગે છે. પરંતુ શું શાસ્ત્રો અનુસાર આ સાચું છે કે ખોટું? આજે આપણે આ વિડીયોમાં આ વિશે ચર્ચા કરીશું. મિત્રો જુઓ, શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે દરેક ઘરનો ચૂલો તેના વ્યક્તિ સાથે કંઈક કહે છે. હા ભક્તો, આજે આ વિડીયોમાં જે વિશેષ માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે Garud puran પર આધારિત હશે. અને ભક્તો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે કે ગરુડ પુરાણનો ગ્રંથ સાધારણ નથી. આ પુરાણમાં આપણા જીવન સાથે સંબંધિત તમામ નાની નાની વાતો અને નાની નાની ક્રિયાઓનું વિસ્તૃત જ્ઞાન મળે છે. મિત્રો જુઓ કે દરેક ઘરનું સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન રસોડું છે, પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે તે પણ આપણા ઘરની સુખ શાંતિ પર સીધી અસર કરે છે. એટલે કે ઘરની સુખ શાંતિ, વાસ્તુ, પિતૃ આ બધી બાબતો સાથે સીધો સંબંધ ધરાવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, આપણે કયા દિવસે ગેસનો ચૂલો ધોવો જોઈએ અને ચૂલાની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરીએ કે આપણા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. મિત્રો, તમારા બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળશે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને પૂરો અંત સુધી જોજો, બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો જેથી અન્ય લોકોનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી જલ્દી મળી શકે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ કર્યા વિના વિડીયો શરૂ કરીએ છીએ.
મિત્રો, આપણું શાસ્ત્ર કહે છે કે ઘરનો જે ગેસનો ચૂલો હોય છે તે ચૂલો ફક્ત રસોઈ બનાવવાની વસ્તુ નથી, પરંતુ તે તમારા આખા પરિવારની સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર હોય છે. મિત્રો, તે ઘરના અગ્નિકુંડ જેવો હોય છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે.
તેને આમ સમજો કે રસોડું અને ખાસ કરીને ગેસનો ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અને તમે બધાએ આ તો વાંચ્યું જ હશે કે ગેસના ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે. ચૂલાનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. મિત્રો, ગેસનો ચૂલો એક એવી વસ્તુ છે જ્યાંથી અન્ન પાકે છે અને કહેવાય છે કે અન્ન જ પ્રાણ છે. મિત્રો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે? Garud puran અનુસાર ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે યંત્ર અન્ન તત્ર લક્ષ્મી, અર્થાત જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને ચૂલો તે સ્થાન છે જ્યાં અન્ન રાંધીને આખા પરિવારનું પાલન પોષણ થાય છે. એટલા માટે ચૂલો ફક્ત એક ઉપકરણ નથી, પરંતુ પૂજનીય સ્થાન છે. ચૂલો તે સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટલી બનાવીએ છીએ અને ઘરની રોટલી જ ઘરના સભ્યો પર ખૂબ અસર કરે છે. જો ચૂલો સાફ હોય તો ઘરમાં દેવી લક્ષ્મી રહે છે. જો ચૂલો ગંદો હોય, તૂટેલો હોય અથવા કાળો પડ્યો હોય તો અન્નની અશુદ્ધિથી બીમારી, ક્લેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. મિત્રો, Garud puran અનુસાર આ વાત પણ ઘણી મહિલાઓને આજ સુધી ખબર નથી કે ગેસનો ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય છે. મિત્રો, વેદોમાં અગ્નિદેવને દેવતાઓના મુખનું સ્થાન પ્રાપ્ત છે. તે જ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્ન આહુતિ પહોંચાડે છે. એટલા માટે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવે છે. મિત્રો, જુઓ કે અગ્નિ શું છે કે જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ લગાવવાના હોય અથવા હજી પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ લગાવે છે તો અગ્નિમાં જ તે ભોગ ચઢાવે છે. તો આ જ પ્રકારે દરેક વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે છે તો તે જાણે અજાણે એક યજ્ઞ શરૂ કરે છે. હા મિત્રો, કહેવાય છે કે ઘરનો ચૂલો બધી વસ્તુ પર મહત્વ રાખે છે અને કહેવાય છે કે Garud puran અને ધર્મશાસ્ત્ર અનુસાર મહિલા અને ચૂલાનો સંબંધ ખૂબ ઘનિષ્ઠ માનવામાં આવ્યો છે. કેમ? કારણ કે ચૂલા ઉપર જ મહિલાઓ રસોઈ બનાવે છે અને મહિલાઓનું બીજું ઘર કોને કહેવાય છે? કિચનને કહેવાય છે. અને કિચનમાં જે ચૂલો રાખેલો હોય છે તે મહિલાઓની સૌથી નજીક હોય છે. મિત્રો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. મિત્રો, ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, કંગાળી, વાસ્તુદોષ, પિતૃદોષ આ બધા દોષો સાથે પણ જોડાયેલો હોય છે. એટલા માટે મેં ઘણીવાર પહેલાં પણ તમને જણાવ્યું છે કે આપણે આપણા ઘરમાં ન તો ચૂલાને ગંદો રાખવો જોઈએ, ન તૂટેલા ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે મિત્રો, જો આપણે ગેસના ચૂલાનો ઉપયોગ નિયમ વગર કરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ.
આ સાથે જ સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ, પારિવારિક તણાવ પણ આવે છે. એટલા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવા માટે આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે. તેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. ચૂલાની હાલત સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ચૂલો રાખવાની દિશાનો પણ ખૂબ સારી રીતે ઉલ્લેખ મળે છે. રસોડું ઘરના દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસનો ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે તેને અગ્નિકોણ માનવામાં આવે છે અને જે ઘરના કિચનમાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે અને રસોઈ બનાવતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. એટલે કે જ્યારે મહિલાઓ ગેસ પર રસોઈ બનાવે છે તો મહિલાઓનું મુખ કાં તો પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ બંને દિશામાં જ આપણા દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. એ જ રીતે મિત્રો, જો ચૂલો પશ્ચિમ કે ઉત્તર દિશામાં હોય તો કહેવાય છે કે તે ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે, તે ઘરમાં પૈસા ટકતા નથી, તે ઘરમાં ગરીબી, કંગાળી આવે છે અને તે ઘરમાં બરકત બિલકુલ રહેતી નથી. અને ઘરની સુખ શાંતિ કઈ વસ્તુ પર નિર્ભર કરે છે? ઘરની સુખ શાંતિ ઘરની બરકત પર નિર્ભર કરે છે. તો દક્ષિણ કે પછી નૈઋત્ય કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે. એટલે કે ઘણીવાર આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, દેવું વધવા લાગે છે, મુશ્કેલીઓ વધવા લાગે છે. તો તેનું ક્યાંક ને ક્યાંક કારણ આ પણ હોઈ શકે છે કે તમારો ઘરનો ચૂલો તે તમે દક્ષિણ દિશામાં લગાવેલો છે. એટલા માટે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો લગાવવો નહીં. અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે છે, ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને દેવતાઓ ક્રોધિત થાય તો પછી પિતૃદોષ પણ આપણને લાગે છે. આ જ રીતે મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના લોકોની અંદરો અંદર બનતી નથી અને પરિવાર તૂટવા લાગે છે. મિત્રો, જેનાથી દરેક પરિવારના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે. અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પછી પરિવાર કંગાળ તો થાય જ છે, પરિવારની આશાઓ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. એટલા માટે ઘરના ઈશાન કોણમાં ક્યારેય પણ આપણે ચૂલો રાખવો જોઈએ નહીં.
મહિલાઓ વિશેષ ધ્યાન રાખે, કારણ કે મહિલાઓ કિચનમાં સૌથી વધારે રહે છે. તો મહિલાઓ આ વાતને પોતાના ઘરના સભ્યોને જણાવે કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય હોય છે અને કઈ દિશામાં રાખવો ખોટો હોય છે.
ચૂલો સળગાવતા પહેલા હળદર પાણી કે ગૌમૂત્રથી હાથ અડીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ છે તો મહિલાઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસના ચૂલા પર છાંટી શકે છે, પરંતુ કહેવામાં આવ્યું છે કે હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને અડકવો જોઈએ. જો તમે રોજ નથી કરી શકતા તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એકવાર તો આ નિયમ તમે અપનાવી જ શકો છો. અને ચૂલો સાફ થયા પછી જ રસોઈ બનાવવી જોઈએ, એટલે કે ચૂલાને સાફ કર્યા વિના આપણે રસોઈ બનાવવી જોઈએ નહીં.
અને મિત્રો, અઠવાડિયામાં એકવાર વિશેષ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના કિચનની અઠવાડિયામાં એકવાર સફાઈ કરીશું તો તે સારું રહેશે. કેમ? કારણ કે જુઓ કે ગેસના ચૂલા પર ફક્ત અગ્નિદેવ જ નહીં, પરંતુ ગેસના ચૂલા પર માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ પોતાનું સ્થાન રાખે છે, તેના પર બિરાજમાન રહે છે. તો લીંબુ અને મીઠું ભેળવીને ચૂલાની બળેલી જગ્યા સાફ જરૂર કરો. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામી ગયેલી ગંદકી કે તેલના ડાઘ પૂરી રીતે હટાવો અને ગેસ પાઇપ અને વાલ્વને ભીના કપડાથી લૂછો. ત્યાં ગંદકી જમા થાય છે, જે વાસ્તુ દોષ લગાવે છે. આ વાત પણ ખૂબ સમજવા જેવી છે કે જો ભક્તો, વાસ્તુ દોષ જે હોય છે તે મોટી મોટી વસ્તુઓથી નહીં, પરંતુ નાની નાની ભૂલોને કારણે લાગે છે. અને મહિલાઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ આ જરૂર ધ્યાનમાં રાખવું કે સ્નાન કર્યા વિના ચૂલા પર રસોઈ બનાવવી વર્જિત માનવામાં આવી છે. આજના સમયમાં આધુનિક મહિલાઓ થઈ ગઈ છે. અમુક મહિલાઓ શું કરે છે કે નાહ્યા વિના જ સીધા કિચનમાં ચાલી જાય છે, ચૂલાને અડકે છે, ઘરના રસોડામાં જઈને કોઈ રસોઈ બનાવવા લાગે છે, કોઈ પોતાના હાથથી માટકીમાંથી પાણી ભરીને પીવા લાગે છે. તેને પૂરી રીતે વર્જિત માનવામાં આવ્યું છે. જુઓ, જે મહિલાઓ નાહ્યા વિના કિચનમાં જાય છે તો તેનાથી કિચનની જે ઊર્જા હોય છે તે અશુદ્ધ થાય છે અને મહિલાઓ અન્નદોષી બને છે. એટલા માટે જ્યારે અન્નનો દોષ બને છે તો કિચનમાં ખાવામાં કમી પડી જાય છે. કિચનના ડબ્બા હંમેશા ખાલી રહે છે, અન્નની ખૂબ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે. એટલા માટે સ્નાન કર્યા વિના ચૂલા પર રસોઈ બનાવવી જોઈએ નહીં. અને રાત્રે ગંદો ચૂલો છોડવાની ઘણી બધી મહિલાઓની આદત હોય છે. રાત્રે રસોઈ બનાવી ચૂલાને ગંદો છોડી દીધો, પરંતુ તમે આ કેમ ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા નિવાસ કરે છે? દેવી લક્ષ્મીનો સંબંધ ધનથી હોય છે અને અન્નપૂર્ણાનો અન્નથી હોય છે. એટલા માટે મહિલાઓએ રાત્રે ગંદો ચૂલો પણ છોડવો જોઈએ નહીં. રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલો સાફ કરવો જોઈએ અને બળેલા ચૂલાને ઘણા દિવસ સુધી સાફ કર્યા વિના છોડી દેવું આ ગ્રહક્લેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ આપે છે.
મહિનાઓ સુધી ઘરની મહિલાઓ ચૂલાને સાફ નથી કરતી. કેમ? કારણ કે કામ કરવામાં ઘણી બધી મહિલાઓને આળસ આવે છે. કોઈ નોકરીવાળી મહિલા હોય તો તેને સમય નથી મળતો. કોઈ મહિલા સાફ સફાઈ કરવામાં કોઈ રસ જ નથી બતાવતી. તો આ કારણથી પછી શું થાય છે કે ઘરનું વાતાવરણ બગડવાનું નક્કી છે. ઘણા બધા લોકોની આદત હોય છે, અરે મહિલાઓ જ નહીં, ઘણા બધા લોકોની આદત હોય છે કે ચૂલાની પાસે એંઠા વાસણ જમા કરી દે છે. હવે ચૂલાની પાસે એંઠા વાસણ ક્યારેય પણ રાખવા જોઈએ નહીં, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલાની પાસે એંઠા વાસણ જમા કરવાથી વાસ્તુ દોષ, નકારાત્મક ઉર્જા જમા થાય છે. તો ચૂલા ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણ પણ રાખવા જોઈએ નહીં. અને ચૂલા ઉપર સામાન રાખવો એટલે કે ડબ્બા, વાસણો, તો ઉર્જાનો પ્રવાહ રોકાય છે અને કામમાં અવરોધો આવે છે. આવું કરવાથી મહિલાઓ વિશેષ ધ્યાન રાખે. અને અમુક મહિલાઓ શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની ક્યારેક ક્યારેક જગ્યા નથી મળતી તો ચૂલા ઉપર મૂકી દે છે, જે પૂરી રીતે ખોટું માનવામાં આવ્યું છે.
મિત્રો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવામાં આવ્યું છે કે ચૂલાને દિવસમાં એકવાર સવારે કે સાંજે કોઈપણ સમયે કાં તો ગાયત્રી મંત્ર કે પછી ઓમ અગ્નયે નમઃ બોલીને સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય છે. ઘણીવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લઈને આવે છે તો તે ચૂલાનો ઉપયોગ કરતા પહેલાં તે ચૂલા ઉપર સ્વસ્તિક બનાવે છે. તે ચૂલા ઉપર કંકુ, અબિલ, ગુલાલ અને અક્ષત ચઢાવે છે. એટલા માટે ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નયે નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોઈમાં માતા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવો. જો જુઓ, તમારા ઘરના કિચનમાં કે ઘરના રસોડામાં જો મંદિર છે તો ખૂબ સારી વાત છે, અને નથી પણ તો ઘરના કિચનમાં ઓછામાં ઓછો એક ભગવાનનો ફોટો અવશ્ય લગાવવો જોઈએ. કાં તો ગણેશજીનો લગાવો કે માતા લક્ષ્મીનો લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસનો ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના ઉપર હળદર, ચંદનથી સ્વસ્તિક જરૂર બનાવો. મિત્રો, નવી વહુ જ્યારે ઘરમાં આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવીને ચૂલા પર ભગવાનનો ભોગ લગાડવો શુભ હોય છે. કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા બધા લોકો શું કરે છે કે પહેલાં ઘરની જે પહેલી રસોઈ બને છે તેને ભોગ નથી લગાવતા. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.